લીંબડી ડિવિઝન પોલીસની ટીમે chotila તાલુકાના કાળાસર ગામની સીમમાં મોટી કાર્યવાહી કરી જુગારધામ પર દરોડા પાડ્યા. છવ્વીસ શખ્સો સાથે ચૌદ પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. લીંબડી ડિવિઝન પોલીસે chotila તાલુકાના કાળાસર ગામની સીમમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગણેશભાઈ ધોરિયાળીની વાડીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં પોલીસે ગાંજીપાના વડે તીન પત્તીનો જુગાર રમતા છવ્વીસ શખ્સોને ઝડપી પાડ્યા છે. આ જુગારધામ ચંદુભાઈ લાખાભાઈ ગાબુ દ્વારા ચલાવવામાં આવતું હતું. તેઓ બહારથી માણસો બોલાવીને બપોરના સમય પછી નિયમિત રીતે જુગાર રમાડતા હતા. પોલીસે આ કાર્યવાહીમાં કુલ રૂપિયા ચૌદ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. chotila police station વિસ્તારના કાળાસર ગામની સીમમાંથી ગંજી પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા છવ્વીસ શખ્સોને રોકડા રૂપિયા ચાર લાખ પચાસ હજાર તથા બે ફોર વ્હીલર ગાડી કિંમત રૂપિયા આઠ લાખ પચાસ હજાર અને મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર તથા મોબાઈલ ફોન નગ અઠ્યાવીસ કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર તથા પંખા નગ બે કિંમત રૂપિયા છ હજાર સહિત કુલ ચૌદ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ સાથે છવ્વીસ આરોપીઓને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લીંબડી ડિવિઝન પોલીસ ટીમ. આ કેસમાં છવ્વીસ ઇસમો જુગાર રમતા હાજર મળી આવ્યા હતા અને વાડી માલિક હાજર નહીં મળતા કુલ અઠ્યાવીસ ઇસમો તથા તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ જુગારધારા કલમ ચાર પાંચ મુજબ chotila police station ખાતે ગુનો રજીસ્ટર કરી જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરતી લીંબડી ડિવિઝન પોલીસ ટીમ. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, chotila, Surendranagar.